મારું નામ જાડેજા ઇન્દ્રજીતસિંહ વરુડી. આ પ્રેસ કોન્ફરન્સ અનિરુદ્ધ અમિતભાઈ ખૂંટની જે હત્યાનો બનાવ છે એમાં જે પકડવાના બાકી આરોપી અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપ જાડેજા અને એક્સ નામનો જે વ્યક્તિ પોલીસે નામ ખોલ્યું છે એ રહીમ મકરાણી, હજી સુધી કોઈ પકડાણા નથી. આના માટે હું ગૃહમંત્રીને અને ગુજરાતના ડીજીને આ પ્રેસના માધ્યમથી કહેવા માગું છું કે આ લોકોનું કામકાજ પહેલેથી ક્રિમિનલ લોકો છે, આ એવી રીતે કોઈ દી હાથમાં આવવાના નથી. આના માટે સ્પેશિયલ ટીમની રચના થાય, 20થી 25 ટીમો આના માટે કામ કરે. જ્યારે પોપટભાઈ સોરઠિયાની આને હાથમાં મર્ડર કર્યું હતું ત્યારે પણ 20-25 ટીમની રચના કરી હતી અને આ બનાવમાં એના માટે ટીમની રચના થાય એવી મારી માગ છે. અને અમિતભાઈના પરિવારને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અમે ભગવતસિંહના માર્ગે પણ ચાલવા તૈયાર છીએ. આત્મવિલોપન કરશું પણ એ અમે થવા નહીં દઈ. આમાં તાત્કાલિક ન્યાય મળશે અમને ચોક્કસપણે વિશ્વાસ છે અને અમે અમિતભાઈના પરિવાર સાથે 18 વરણ સાથે છીએ, તન મન ધનથી સાથે છીએ. ગોંડલ તાલુકો અને ગોંડલ તાલુકાની પ્રજા એમની સાથે છે.
મારું નામ લાલજીભાઈ તળાવિયા, હું ગોંડલ તાલુકા કિસાન મોરચા પ્રમુખ છું. આજે રીબડામાં મીડિયાના માધ્યમથી ગઈ 5 તારીખે અમિતભાઈ જે સુસાઇડ કરી એમાં ઘણા લોકોના સુસાઇડમાં નામ હતા, એ હજી પકડથી બહાર છે. જલ્દીથી જલ્દી સરકાર અને તંત્ર તેમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે. આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જ્યારે જ્યારે કાંઈ પણ થાય એટલે આ રીબડાની અંદર કોકનો કાંઈકનો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે. અમારા અમિતભાઈએ આ ગઈ 22ની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું અને જ્યારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈને જે ફસાવવામાં આવ્યા, એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈનો કાંટો નીકળી જાય તો રીબડાને પાછી આઝાદી મળી જાય, એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા અને હની ટ્રેપના કેસમાં જો અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે. અને અમિતભાઈને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી. જેમને સુસાઇડમાં નામ લખ્યા હતા એ લોકો હજી પકડથી બહાર છે એવું અમારું માનવું છે.
15 દિવસમાં ન્યાય ન મળે તો હું ઉગ્ર.
પણ હજી પણ આવતા દિવસોમાં કાંઈ પણ ન્યાય નહીં મળે તો અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ગોંડલનું હજી અમે તરવિતર કરશું અને આજે ફરીવાર ભેગા મળશું. આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ, અમારા સંગઠનની ટીમ, અમારા તાલુકા પંચાયતની ટીમ, આ બધી ટીમ ભેગી થઈ અને આજે રીબડા મુકામે એક આ પત્રકાર પરિષદ યોજી છે.
હું ગોવિંદ સગપરિયા, રીબડા મારું. આ જે ભયંકર આવું પગલું એને ભરવું પડ્યું, એ ટોળકી જે એને એના સ્ટેટમેન્ટમાં જે નામ આપ્યા એને પકડ્યા નથી. એ બાબતમાં અમને જ્યારે બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી, આનું અમે થોડા દિવસમાં જ તમને બધી વિગતો આપી દેવું ને એની ધરપકડ કરીશ. ત્યારે અમે એની બોડી સ્વીકારી છોકરાવે, પણ તે પછી કોઈ વસ્તુનું કાંઈ એ બે જણા ખાલી વકીલ પકડાના અને ઓલી છોકરીઓ પકડાની, એ બધું ઘર ભેગું, પણ એનો મુખ્ય કલાકાર પકડાના નથી અને જે આખી ટીમ છે એની પાછળ કામ કરે એ પકડે. આ લાખો રૂપિયા આપતા આપે, અહીંયા ક્લબો લાવે, ક્લબોમાં માણસો મરી જાય અને સરકાર આ બધું જોવે છે. અને જે જેલમાં હતો અને જેલમાંથી છૂટ્યા પછી 5 તો એની પર એફઆઈઆર થઈ અને તોય પાછો એ છૂટ્યા પછી 5 એફઆઈઆર થઈ છે અને આવા બધા કામ કરે છે. તો મારે સરકારને અને ઠેઠ રાષ્ટ્રપતિને વિનંતી છે કે આનું કંઈક જલ્દી એક્શન લે. આ છોકરા બધા હરારી ગયા છે અને ન કરવાનું પગલું ભરે એની પહેલાં જો આનું એક્શન ન લે સરકાર તો પછી આપણે બધાને ભેગા મળી અને આની ઉપર જે કાંઈ એક્શન લેવું પડે એ બધા લઈ અને છોકરાઓને આપણે કોઈ પણ સંજોગોમાં એને કોઈ નબળા વિચાર ના કરે, નબળો ન કરે, આપણે બધા ભેગા રહીને એને મદદ કરી એવી જ અપેક્ષા સરકારને, ગુજરાત ગવર્મેન્ટ અને ઠેઠ રાષ્ટ્રપતિ સુધી આ વાત પહોંચે એવો મારો હૃદયનો ભાવ છે. ઓમ શાંતિ.
હું યોગેશ કેળા, માર્કેટયાર્ડ એપીએમસીમાં વેપારી એસોસિએશનના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. ખાસ કરીને વાત કરું તો આપણા એક ચર્ચાનો મુદ્દો બને કે પાટીદાર સમાજનો યુવાન અમિતભાઈ ખૂંટ, કે જેને એક એવું કોઈના ડરમાં આવેશમાં આવીને એવું પગલું ભર્યું, તો એના પરિવારને ન્યાય અપાવવા માટે આપ પણ જુઓ છો કે ગોંડલ તાલુકાના 18 વર્ણના લોકો, તમામ ગામના સરપંચો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે. અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે, તો એને પકડવા માટે હજી પણ જો પકડથી દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય. અને આ એક હની ટ્રેપનો વિષય, કોનામાં મેઇન માસ્ટર માઇન્ડ છે, એના નામ કાયદેસર ઉજાગર કરી, મિસ્ટર XYZ એવું કાંઈ નહીં, પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા મળે એવી તમામ ગોંડલ તાલુકાના તમામ જ્ઞાતિના આગેવાનો, તમામ સરપંચો વગેરેની અમારી એક જ સરકાર સમક્ષ માંગ છે કે બને એટલી વધારેમાં વધારે ઝડપે કોઈ સમિતિની રચના કરી પણ આની જાંચ કરી અને ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને આપણી ગુજરાત સરકાર ઉપર, ગુજરાત સરકારની ન્યાય પ્રણાલી ઉપર અત્યારે તો હજી અમને ભરોસો જ છે, પણ જો આગળ જતાં કંઈ વધારે સમય ખેંચાશે અને કાંઈ પગલાં લેવામાં નહીં આવે તો ગોંડલ તાલુકાના તમામ સમાજના લોકો, આગેવાનો સાથે મળી અને યોગ્ય રણનીતિ ઘડી અને આગળના પગલાં જરૂર ભરશું.